પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાથી નેનાવા ચેકપોસ્ટ પરથી રોકડ ઝડપાઈ છે. ખાનગી બસના કંડક્ટર પાસેથી અડતાળીસ લાખ રૂપિયા ભરેલી બેગ ઝડપાઈ. રાજસ્થાનથી આવતી બસના ચેકિંગ કરતી વખતે અડતાળીસ લાખ રૂપિયા રોકડા મળ્યા છે. સિવાણાના સલીમ ઉર્ફે સલ્લુખાન હબીબની અટકાયત કરવામાં આવી છે. આટલા મોટા પ્રમાણમાં રૂપિયા ક્યાંથી આવ્યા, ક્યાં જઈ રહ્યા હતા, તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. ધાનેરા પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરી છે. અમારા સંવાદદાતા વસંત તીરગર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. વસંત, કોઈ પણ જાણકારી, આટલી બધી રોકડ આવી ક્યાંથી?
બિલકુલ, વાત કરવામાં તો સૌથી મોટી વાત તો એ છે કે અડતાલીસ લાખ જે રૂપિયા ભરીને જે બેગ મળી તે પ્રાઇવેટ જે બસ હોય છે તેમાંથી મળી છે. ખાસ કરીને જો વાત કરવામાં તો રાજસ્થાન તરફથી આ ખાનગી જે બસ હતી તેની તલાશી જે પેટ્રોલિંગ દરમિયાન થઈ અને કંડક્ટર પાસે રહેલી બેગમાંથી અડતાલીસ લાખની માતબર રકમ ભરેલી આ જે બેગ છે તે પોલીસે ઝડપી પાડી છે. ખાસ કરીને જો વાત કરવામાં તો રાજસ્થાનના સિવાણા તાલુકાનો જે સલીમ ઉર્ફે સલ્લુ ખાન છે, સલ્લુ ખાન હબીબ છે, જેની હાલ તો પોલીસે અટકાયત કરી છે. સમગ્ર મામલે જો વાત કરી શકાય તો રૂપિયા ક્યાંથી ક્યાં લઈને જઈ રહ્યા હતા, રાજસ્થાન તરફથી આવતી બસ હોવાથી ગુજરાતમાં કઈ જગ્યાએ આપતા હોય, તમામ જે દિશામાં હાલ ધાનેરા પોલીસે તપાસ હાથ ધરી છે. આ જે રોકડ રકમ છે તે ધાનેરાની નેનાવા જે ચેકપોસ્ટ છે ત્યાંથી ઝડપાઈ છે. પોલીસે સતત પેટ્રોલિંગ કરી હતી, તે દરમિયાન અડતાલીસ લાખની જે રોકડ ભરેલી જે બેગ હતી તેને હાલ ઝડપી કાર્યવાહી પણ શરૂ કરી છે.
જી વસંત, આભાર જાણકારી આપવા માટે. તો રાજસ્થાનથી આવતી આ બસ કંડક્ટર પાસેથી અડતાળીસ લાખ રૂપિયા ભરેલી એક બેગ ઝડપાઈ છે. હાલ જે જાણકારી મળી છે તે મુજબ પોલીસ તપાસ કરી રહી છે કે અડતાળીસ લાખ રોકડા કંડક્ટર પાસે ક્યાંથી આવ્યા.